વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓની મુલાકાત લઈ પોતાના જન્મદિવસની ઉજવણી કરી. 28 એપ્રિલ સોમવારના રોજ 4 કલાકની સિવિલ હોસ્પિટલથી મળતી માહિતી મુજબ, આજરોજ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલાને પગલે તેમના મત વિસ્તારમાં તેમના જન્મદિવસની ઉજવણી ન કરવા કાર્યકર્તાઓને અપીલ કરી હતી. તેઓએ સેવાકીય પ્રવૃત્તિના નેમ સાથે વલસાડ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા અને દર્દીઓ સાથે મુલાકાત લઈ તેમને સગા સંબંધીઓને ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેમના જન્મદિવસની ઉજવણી કરી હતી. આ તબક્કે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ઉપપ્રમુખ, વલસાડ શહેર ભાજપ પ્રમુખ, વલસાડ તાલુકા ભાજપ પ્રમુખ, વલસાડ નગરપાલિકા પ્રમુખ, કારોબારી અધ્યક્ષ, વલસાડ નગરપાલિકા સભ્યો, યુવા મોરચા, મહિલા મોરચા તેમજ વિવિધ મંડળના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સિવિલની વિઝિટ લીધી, તેના વિશે.
જી, જે થોડા દિવસ પહેલાં કાશ્મીરમાં દુઃખદ ઘટના બની, જેમાં આતંકવાદી હુમલો થયો, પાકિસ્તાનના લોકોએ કાયરતાપૂર્વક જે આપણા લોકોને માર્યો, એ એકદમ દુઃખદ ઘટના છે. અને જેમ આગળ પણ જ્યારે પાકિસ્તાને કાશ્મીરમાં બે વાર હુમલા કરવાની હિંમત કરી, ત્યારે બંને વાર આપણી ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને એમને માર્યા હતા. આ વખતે પણ પૂરા દેશને વિશ્વાસ છે કે આ વખતે આપણી ભારતીય સેના એવું કરશે કે બીજી વાર પાકિસ્તાન કોઈ પણ દિવસ આંખ ઉંચકીને આપણા ભારતના અગેન્સ્ટ ના જોઈ શકે એવું કામ કરશે. આજે મારો જન્મદિવસ છે, પણ જે દુઃખદ ઘટના બની એના માટે મેં દરેક અમારા કાર્યકર્તા ભાઈઓ બહેનો સાથે મતદારો અને જે પણ અમારા સમર્થકો છે એમને મેં વિનંતી કરી હતી કે કોઈ પણ આ જન્મદિવસમાં આપણે કોઈ પણ જાતની સેલિબ્રેશન કરવાની નથી, ઉજવણી કરવાની નથી, કારણ કે એક દુઃખદ ઘટના આપણા દેશની સામે આવી છે. ખાલી સેવાકીય કંઈ કાર્યક્રમ કરો તો એ જ કરશો. એના માટે આજે સિવિલ હોસ્પિટલમાં જે નાના બાળકો છે, સાથે જે સિવિલમાં દર્દીઓ છે, એને અમે એક ફૂડ કીટ વિતરણ આજે કાર્યક્રમ અહીંયા મોટા પાયે કર્યો છે. એની સાથે પૂરા વલસાડ ડાંગ લોકસભામાં અનેક અમે સેવાકીય કાર્યક્રમ આજે કરીએ છીએ. અમુક જગ્યા બ્લડ ડોનેશન કેમ્પ ચાલે છે, અમુક જગ્યા અમે અનાથ આશ્રમમાં જઈને અનાથોનું જે પણ અમે કરી શકીએ છીએ એ રીતે એમની સહાયતા કરીએ છીએ. બધાને અમે સારી રીતે જમાડવાની પણ પૂરું આજે કર્યું છે. એ જ રીતે વૃદ્ધાશ્રમમાં બી કરીએ છીએ અને આવનારા સમયમાં આજે અમે અલગ બીજા બીજા બધા સેવાકીય કાર્યક્રમ આજે રાખ્યા છે.